આ બ્રાહ્મણોનું યોગદાન છે સાહેબ. આવી આઝાદીની ચળવળ વખતે એક બ્રાહ્મણ ક્રાંતિકારી ભાગી રહ્યો છે, પાછળ અંગ્રેજ પોલીસ છે અને રાત્રિનો પ્રહર છે, ધીરે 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 રાત્રિ જામી છે અને આ ક્રાંતિકારી એક ઝૂંપડામાં જઈ અને સાહેબ હંતાઈ જાય છે. અને એ ઝૂંપડામાં એક 16-17 વર્ષની દીકરી છે અને એક 80 વર્ષની બુઢી માં છે. ક્રાંતિકારીને જોયો, એની પાસે બંદૂક હતી, તમંચો હતો, બંને જણા ડરી ગયા. ત્યારે ક્રાંતિકારીએ કીધું કે માં ડરશો નહીં, બેટા ડરશો નહીં, ડરવાની જરૂર નથી. હું ચોર નથી, લૂંટારો નથી, ડાકુ નથી, હું ક્રાંતિકારી છું. હે કે ક્રાંતિકારી છું, ભારત માતાને આઝાદ કરાવવા માટે અમે લડી રહ્યા છીએ. ત્યારે ડોશી બોલી, હો 80 વર્ષની બુઢી માં, ચાંદીના પતરા જેવા જેને કહેવાય કે વાળ છે, આવી બુઢી માં કરચલી પડી ગઈ છે કે બેટા તારા જેવા અનેક જુવાન જોત દીકરા ભારત માતા માટે લડી રહ્યા છે ને, એટલે ભારત માતા તો એક દી જરૂર આઝાદ થઈ જશે, ભારત માતા તો એક દી જરૂર આઝાદ થઈ જશે. પણ આ દહેજ જેવા કુરિવાજોમાંથી આ દેશને ક્યારે મુક્તિ મળશે? કે માં તમે સમજાય એવી વાત કરો કે બેટા આ 16-17 વર્ષની દીકરી તને દેખાય છે ને, એ મારા દીકરાની દીકરી છે, એનો બાપ મૃત્યુ પામ્યો છે, મા બાપ છે નહીં, મેં મજૂરી કરી અને આ દીકરીને મોટી કરી છે, હવે એના લગ્ન લેવા છે, પણ એના સાસરિયા 5000 રૂપિયા દહેજ માંગે છે, ક્યાંથી લાવું 5000 રૂપિયા? કે માં આટલી વાત છે ને? કે હા. તો સાંભળો, અહીંથી થોડે દૂર અંગ્રેજોનું થાણું છે, અહીંથી થોડે દૂર અંગ્રેજોનું થાણું છે, ત્યાં જઈ અને તમારે ખાલી એટલું કહેવાનું કે તમે જે ક્રાંતિકારી માટે 5000 રૂપિયાનું ઇનામ રાખ્યું છે ને, તમે જે ક્રાંતિકારીને પકડવા માટે 5000 રૂપિયાનું ઇનામ રાખ્યું છે ને, ઈ ક્રાંતિકારી ચંદ્રશેખર આઝાદ મારી ઝૂંપડીમાં હંતાણો છે. જાઓ તમે જઈને કહેશો ને એટલે તમને 5000 રૂપિયા મળી જશે. અને ત્યારે દીકરી અને ડોશી બે બોલ્યા હતા કે ચંદ્રશેખર આઝાદ જેવો દીકરો જો ક્રાંતિ ભારત માતા માટે જો તૈયાર હોય તો એ દીકરી બોલી કે હવે મારે લગ્ન નથી કરવા, મારે તમારી હારે ક્રાંતિની ચળવળમાં જોડાઈ જવું છે. સાહેબ, આ બ્રાહ્મણોની તાકાત છે સાહેબ. બ્રાહ્મણો.